સૌને મારા જય શ્રી કૃષ્ણ. દોસ્તો, આજે આપણે જાણીશું કામિકા એકાદશી ક્યારે છે, 20 જુલાઈ કે 21 જુલાઈ? તો ચલો આપણે જાણીએ. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, ઓમ મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડલીકાક્ષ, મંગલાય તનો હરિ. મંગલમય લક્ષ્મીપતિ નારાયણની જય હો. એકાદશી એટલે કે 11મી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિનું મહત્વ ઘણું જ છે. બંને તિથિના ઈષ્ટ કહીએ તો સ્વામી કહીએ તે લક્ષ્મીપતિ નારાયણ છે. ભગવાનની કૃપા પ્રાપ્તિ માટે લોકો દાન પુણ્ય કરે છે, વ્રત ઉપવાસ કરે છે, જેથી કરીને પુણ્યની પ્રાપ્તિ થાય છે. એમાંય જે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશી છે, જેને કામિકા એકાદશી કહેવાય છે, તે એકાદશી કરવાથી સર્વ મનોકામના ભક્તોની પૂર્ણ થાય છે, તેમજ અશ્વમેઘ યજ્ઞનું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. તેમજ એકાદશી કરવાથી ગ્રહો નડતા નથી, તેમજ જીવનમાં ઉન્નતિ, આનંદ, મંગલમય પ્રાપ્ત થાય છે, જીવનમાં હર્ષ ઉલ્લાસની પ્રાપ્તિ થાય છે. એકાદશી વર્ષમાં 24 થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ 3 વર્ષે આવે છે ત્યારે બે એ માસની એકાદશી મળીને કુલ 26 એકાદશી થાય છે. જો આ 26 એકાદશી ન કરી શકીએ ત્યારે દેવ ઉઠનીય એકાદશી અને દેવ શયનીય એકાદશી ચાતુર્માસ દરમિયાનમાં આવે છે. તે એકાદશીનું વ્રત કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આપણા ઋષિ મુનિઓએ પાપ અને પુણ્યને ધ્યાનમાં રાખીને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, તપ, ઉપવાસ, જપનું સૂચન આપેલું છે. આપણા હિન્દુ પંચાંગ અનુસાર એકાદશીની તિથિ પ્રારંભ થાય છે તારીખ 20 જુલાઈ 2025ને લગભગ બપોરે 12 વાગીને 12 મિનિટની આસપાસ અને તિથિ પૂર્ણ થાય છે તારીખ 21 જુલાઈ 2025 લગભગ 9:30ની આસપાસ પૂર્ણ થાય છે. ઉદયા તિથિ અનુસાર હંમેશા વ્રત કરાય છે, એટલે આપણે કામિકા એકાદશીનું વ્રત 21 જુલાઈ 2025 સોમવારે કરવાનું રહેશે. આ એકાદશીના પારણા તારીખ 22 જુલાઈ 2025 વહેલી સવારે 5:30 વાગ્યેથી લઈને 7 વાગ્યાની આસપાસ કરવામાં રહેશે.
એકાદશીના વ્રતના દિવસે શુભ યોગ છે, વૃદ્ધિ યોગ અને ધ્રુવ યોગ છે. આ દિવસે જે ભક્તો ભગવાન લક્ષ્મીનારાયણની પૂજા, વ્રત, તપ, ભક્તિ કરે છે તેના જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. આ દિવસે દાન પુણ્ય કરવું, ગાયને ઘાસ ખવડાવવું, પશુ પક્ષીને ચણ આપવું, આમ કરવાથી પણ એકાદશીનું ઘણું જ પુણ્ય પ્રાપ્ત થાય છે. મિત્રો, ચાતુર્માસ દરમિયાન કામિકા એકાદશી આવે છે ત્યારે ભગવાનના આ મંત્રનો જાપ કરવો જોઈએ. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહર સર્વલોકૈકનાથમ.